કાગડા, તારે શું ખાવું છે?
મારે કાંઈ નથી ખાવું, મને શરદી થઈ ગઈ છે.
अरे परसू कुठे? परसू कुठे आहे? काका कुठे? काका?
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતના ભાઈ સૌથી મોટામાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો, એક એવો કાગડો આવ્યો છે કે જેને જોઈને ભાઈ તમારા હોશ કાયદેસર ઉડી જવાના છે. કેમ કે સાહેબ, તમે અત્યાર સુધી કાગડા ઘણા બધા જોયા હશે ભાઈ, કે જે ઝાડ ઉપર રહેતા હોય અને સામાન્ય રીતે કાગડા ભાઈ એમની ભાષા બોલતા હોય છે, એટલે કાગડી ભાષા. પણ શું હું તમને કહું કે ભાઈ કાગડો કોઈ આપણા માણસની જેમ બોલે કે પપ્પા, મારે ખાવા ખાવું છે, મમ્મી તમે ક્યાં જાઓ છો, મને ભેગા લેતા જાઓ, મમ્મી મારે આ નથી ખાવું, આજે દાળ ભાતની પૂરી શાક બનાવો. સાહેબ, તમને પોતાને નવાઈ લાગે ને કે ભાઈ કાગડો આ રીતે કઈ રીતે બોલી શકે ભાઈ? તો સાહેબ, તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવું છું. પપ્પા અને મમ્મી ને સાહેબ જે બોલે છે ને યાર, તમને પોતાને નવાઈ લાગશે. આ કાગડાની કિંમત જોઈને પણ તમારા હોશ ઉડી જશે સાહેબ. અત્યારે તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં મારા ભાઈઓ ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે કાગડો જોઈ રહ્યા છો ભાઈ, આ કાગડાની કિંમત 34 કરોડ રૂપિયા છે. અને આ કાગડો તમને જે દેખાય છે મિત્રો, આ કાગડો માણસની જેમ ભાઈ બોલે છે. હવે તમને પોતાને નવાઈ લાગશે ભાઈ કે માણસની જેમ કઈ રીતે બોલી શકે? તો સાહેબ, તમને આગળ લાઈવ વિડીયો બતાવું છું. આ જે તમે આ કાગડાને પૂછો ભાઈ, જે રસ્તો પૂછો એ રસ્તો એ બતાવે છે. અને એટલું જ નહીં ભાઈ, પરંતુ આ કાગડાને જે ખાવું હોય એ કહે છે. એટલે કે જે રીતે માણસ અને એનો દીકરો દીકરી જે રીતે રહેતા હોય છે ભાઈ, એ સેમ ટુ સેમ એ રીતે આ કાગડો પણ રહે છે એના ઘરમાં. તો સૌથી પહેલાં સાહેબ તમને વિડીયો બતાવું છું. બહુ ઝાઝો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી ભાઈ. ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે ગુજરાતની અંદર આ કાગડો આવ્યો છે. ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે મહારાષ્ટ્રની અંદર આ કાગડો છે આવ્યો છે. હવે તમને એવું લાગે છે ભાઈ કે ક્યાં આવ્યો છે? પણ એની પહેલાં સાહેબ તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.
बाबा कुठे आहे? अरे परसू कुठे? परसू कुठे आहे? काका कुठे? काका?
काल्या, आई कुठे आहे तुझी? शाळेत गेली. तुझी आई शाळेत पण जाते?